જય ખોડિયારમાં, સીતારામ બધાયની. ચા બાંધણીમાં હે ને પાછો માલ આવે ગો. આ ઓલા બાંધણીના ડ્રેસ આપણે મગવા તા ને પેલા, એ બધાય પાછા વેસાઈ ગયા તી. જા પાછો નવો માલીમાં મગવો. જા ને આ હે ને સલવાર હે, ને આ એની સુંદડી હે, ને આ બ્લુ કલર માથે છે. પછી આ છે ને મરૂન કલર માથે છે. બધાય બાંધણીના જ છે. ને આ લાલ કલર છે. ને આ બીટ કલરમાં. આમાં ચાર કલર આવે અલગ અલગ ડિઝાઇનમાં. પછી બાંધણીના ને પાવડરના ને બધા ડ્રેસો મગવા છે પાછા. તમે કે આ ઝીણો વીડિયો બનાવીએ. આ બધા પાવડરના હે. આ અઢીસો વાળા હે, કાપડ અસલ હે આનું. બાંધણીના ડ્રેસનો ભાવ છે ને સાડા પાંચસો હે, પાવડરના ડ્રેસનો અઢીસો છે. આ એની સલવાર છે ને આ સુંદડી. જા આવી રીતનો આખો ડ્રેસ આવી છે. જા આમાં સલવારનો ને બધો ફોટો છે, આમાં ફોટામાં હે ને એવો જ ડ્રેસ આવી છે. કલરમાં તો આમાં ખબર જ હોય, એવા જ કલર હોય. જા પછી આખા અહીં કે ખોલીએ ને તો આ પાછા હકેલવામાં ઓલું થાય થોડુંક. મરૂન માથે જા આ એનો ફોટો છે. જા કારી સલવાર છે હાવ. સલવાર આવી રીતનો જા ફોટો છે ને, કાપડ અસલ છે, કૂણું કાપડ. અટાણે પાવડર ના ડ્રેસો આસા આસા હાલે એમ કે આ સુમા હમાન ધોવાય હેલા ને પહેરવાય હેલા. જા કારો ને દુધિયા કલર છે. જા બધાયમાં ફોટા છે ને એ જ રીતના આખા ડ્રેસો છે.
ચા ઉખેરીએ એટલે આખા વિખાઈ જાય પાછા. ચા એના કલર છે બધાય. જ્યાં ફોટામાં હે ને એવો જ ડ્રેસ હે હાવ. કલર અસલ હે આનો, ઝેરી લીલા જેવો ટાઢો કલર છે હાવ. અટાણે આવા કલર વધારે હાલે. એ લાલ કલરમાં છે. ને જા આનો કલર ડિઝાઇન બહુ જ અસલ છે. આ બધા પાવડરના ડ્રેસ છે ને ભાવ અઢીસો રૂપિયા છે આનો. જા પ્લાઝા છે, ખિસ્સા વાળા હે જા રહ્યા. એમાંય પણ છે, સાઈઝ છે ને કલર છે ને પછી આ હેરમું ને બધુંય છે, બધુંય કે રાખીએ હજ આપણે. આ કોઈને ખબર ન હોય ને તો એમ કે આ એક દી વિડીયામાં આપણે લઈએ તો ખબર પડે કે આ રાખે બધું હેરમું. જા હેરમું છે આમાં. જા પછી અલગ અલગ કલર છે બધાયમાં. ટી શર્ટું, હેરમું બધુંય રાખીએ. જા એના કલર છે ને આમાં માલતા છે, પણ એ આપણે બધું ઉખેરે ઉખેરે દેખાડી. આમાં જો બધું થોડું થોડું દેખાડીએ એમ કે નકર માલતા પુષ્કળ હોય. જા આવી રીતની હેરમું છે ને આમાંય કલર છે. જા પ્લાઝા જેવી હેરમું છે, એટલે આ છોકરીઓને અટાણે બહુ ગમે. ને જા પોસા કાપડ હે રૂપારા. માલતા જો હોય મલક, પણ કાયમ થોડું થોડું દેખાડીએ એમ કે એટલું પછી બધું. જા બધાય કલર છે આના, ટી શર્ટો છે, બધું છે છોકરીઓના. આ પોસા કાપડમાં હેરમું છે ને આ ઓલું લાહા કાપડમાં આવે ને ઈ છે ને પ્લાઝા જેવ્યું છે આસ્યું આસ્યું કાપડમાં પણ કલર બધાય છે, બધાય હાલે એવા કલર છે રૂપારા. આશા છે ને કલર અસલ છે. ઓલા રબડ વાળા આવે ને ઈ ને રબડ વાળા હોય તો ઓછા હાલે, આ અસલ હાલે પણ. જા બધા એના કલર છે, મલક છે આમાં. જા ડિઝાઇન અલગ અલગ બધી ફોરા કાપડમાં છે રૂપારી. જા બધા ટી શર્ટો છે. આ એલ એક્સલ સાઈઝ છે ને આમાં કલર મલક છે. આ બ્લેક કારો છે રૂપારો. જા બીજો કલર. પછી આ એના બધા કલર છે, કલર મલક છે.
આ આસો ગુલાબી કલર છે. ચારિયા કલર બધાય નવીન કલર જ છે. ને આમાં હજુ જો કલર મલક છે. આ બધા ઈસ ટી શર્ટ. આ બધાય કલર છે જારિયા મલક કલર છે એમાંય પણ. પછી એક આ કાપડમાં છે, આણી અટાણે ફેશન છે જા. ઓલા ટી શર્ટ પેલા દેખાડ્યા ને ઈ દોઢસો વાળા છે, આ બસો વાળા છે. ને આ એમાંય કલર જારિયા. એક પછી આ ડિઝાઇનમાં છે. બધા અલગ અલગ છે અહીંના કલર. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહેજો ને આગળ વિડીયા મોકલજો. જય ખોડિયારમાં.